નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. દિવાળીની ખુશીને પ્રકાશના તહેવાર તરીકે ઓળખવામાં આવે છે. જ્યોતિષીઓના મતે આ વર્ષની દિવાળી ખૂબ જ ખાસ રહેશે, કારણ કે આ દિવસે શુક્ર અને ચંદ્રની યુતિથી વૈભવ લક્ષ્મી રાજયોગ બનશે. આ વર્ષે દિવાળી 20મી ઓક્ટોબર સોમવારના રોજ ઉજવવામાં આવશે. દિવાળીનો તહેવાર દર વર્ષે આસો મહિનાના કૃષ્ણ પક્ષના અમાસના દિવસે ઉજવવામાં આવે છે. દિવાળીને ખુશી અને પ્રકાશના તહેવાર તરીકે પણ ઓળખવામાં આવે છે. જ્યોતિષીઓના મતે આ વર્ષની દિવાળી ખૂબ જ ખાસ રહેશે, કારણ કે દિવાળીના દિવસે શુક્ર અને ચંદ્રની યુતિથી વૈભવ લક્ષ્મી રાજયોગ બનશે. જ્યોતિષીઓના મતે 9મી ઓક્ટોબરે શુક્ર કન્યા રાશિમાં પ્રવેશ કરી ચૂક્યો છે અને ચંદ્ર પણ દિવાળી ઉપર કન્યા રાશિમાં પ્રવેશ કરશે, એ જ કારણે આ યોગ બનશે. એવું માનવામાં આવે છે કે વૈભવ લક્ષ્મી રાજયોગના આ અદ્ભુત સંયોગની અસર દિવાળી ઉપર સીધી દેખાશે. તો ચાલો જાણીએ કે દિવાળી ઉપર બની રહેલા આ દુર્લભ સંયોગની કઈ રાશિના જાતકો ઉપર કેવી અસર થશે. તો મેષ રાશિના જાતકો માટે દિવાળી વૃદ્ધિની તકો લઈને આવી રહી છે. વૈભવ લક્ષ્મી યોગ નાણાકીય સ્થિતિને મજબૂત બનાવશે. અટકેલા ભંડોળ પાછા મેળવવાની શક્યતા છે. વ્યવસાયમાં નોંધપાત્ર નફો મળશે, જ્યારે નોકરિયાતને પ્રમોશનની શક્યતા છે અને ઘરમાં શુભ ઘટનાઓનો સંકેત મળી શકે છે. આ દિવાળી સિંહ રાશિ માટે ખાસ રહેશે. પૈસાનો વરસાદ થશે, મોટા રોકાણથી નવો ફાયદો થશે, નફો થશે અને સંબંધો મધુર બનશે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. નવું વાહન કે મિલકત ખરીદવાની શક્યતા છે. બધા જ કાર્યો આત્મવિશ્વાસ સાથે પૂર્ણ થશે. વૃશ્ચિક રાશિના જાતકો માટે આ પ્રકાશનો તહેવાર ખૂબ જ શુભ છે. નોકરિયાત વર્ગને નવી જવાબદારી અથવા પ્રમોશન મળી શકે છે. મહેનતનું ફળ મળશે. નાણાકીય સ્થિતિ મજબૂત થશે, એ સાથે જ માન સન્માનમાં પણ વધારો થશે. વૈભવ લક્ષ્મી યોગ બાકી રહેલા કાર્યો પૂર્ણ કરવામાં મદદ કરશે. તો કન્યા રાશિના જાતકો માટે દિવાળી અત્યંત શુભ અને ફાયદાકારક સાબિત થશે. કામની બાબતમાં કંપનીઓમાં ઉચ્ચ હોદ્દા ધરાવતા લોકોને નવી નેતૃત્વની તકો મળશે. પારિવારિક અને વૈવાહિક જીવન પણ આજે ખૂબ જ સકારાત્મક રહેશે. પરિવારમાં પ્રેમ અને સમજણ વધશે, સંબંધો મજબૂત બનશે. પરિણીત વ્યક્તિઓ સુખી લગ્ન જીવનનો અનુભવ કરશે, પરસ્પર સમજણમાં સુધારો થશે. વૈભવ લક્ષ્મી રાજયોગના પ્રભાવ હેઠળ મકર રાશિના જાતકો માટે નવા અને સમૃદ્ધ દિવસો શરૂ થવાના છે. આ રાજયોગ ગોચર કુંડળીના ભાગ્યગૃહમાં બની રહ્યો છે, જે ખાસ સૌભાગ્ય લાવશે. આ સમય દરમિયાન મકર રાશિના જાતકોનું ભાગ્ય મજબૂત રહેશે અને બાકી રહેલા કાર્યો પૂર્ણ થવાની સંભાવના છે. ધાર્મિક અથવા શુભ કાર્યક્રમોમાં ભાગ લેવાની તક મળવાથી મનને પણ શાંતિ મળશે.
કુંભ રાશિ માટે આ વૈભવ લક્ષ્મી રાજયોગ આર્થિક રીતે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. આ રાજયોગ આવક અને રોકાણના ક્ષેત્રમાં બની રહ્યો છે, જે સ્પષ્ટપણે આવકમાં વધારો દર્શાવે છે. વ્યવસાયિકોને નવી ભાગીદારી અથવા સહયોગ માટે ઓફર મળી શકે છે, જેનાથી ભવિષ્યમાં નોંધપાત્ર નફો થશે. દિવાળીના દિવસે ઘરમાં દેવી લક્ષ્મીજીની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે ઘરમાં દેવી લક્ષ્મીજીની પૂજા કરવાથી સુખ સમૃદ્ધિ આવે છે. જે ઘરોમાં દેવી લક્ષ્મીજીની પિત્તળ કે ચાંદીની મૂર્તિ હોય છે, ત્યાં નિયમિતપણે તેમની પૂજા કરવી જોઈએ. એ પાછળ ફક્ત ધાર્મિક કારણો જ નથી, પણ માનસિક કારણો પણ છે. એ આપણને પૈસા કમાવવા અને એનો સમજદારીપૂર્વક ઉપયોગ કરવા પ્રેરણા આપે છે. મંદિરમાં લક્ષ્મીજીની સાથે ગણેશજી હોવું જરૂરી માનવામાં આવે છે, કારણ કે લક્ષ્મી ધનની દેવી છે અને ગણેશજી બુદ્ધિના દેવતા છે. ઘરમાં લક્ષ્મી હોવાથી ત્યાં રહેતા લોકોને તેમની બુદ્ધિનો સારો ઉપયોગ કરવાની શક્તિ મળે છે.